ખંભાતના ચુનારા સમાજના આગેવાનો દ્વારા મામલતદારશ્રી તેમજ પીઆઈ શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આણંદ જિલ્લાના છેવાડાના ખંભાત શહેરમાં છેલ્લા ઘણા સમયથી ખૂબ જ ભયાનક નશાયુક્ત કેમિકલવાળી તેમજ નશાની ગોળીઓ અને સિરપનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે અને યુવાનો બરબાદીના પંથ તરફ જઈ રહ્યા છે. ખંભાતના ચુનારા સમાજ સેવા ટ્રસ્ટના આગેવાનો દ્વારા ખંભાત શહેરમાં ચાલતા દારૂ, જુગાર, નશાયુક્ત તેમજ નશાની ટેબ્લેટ, એમડી ડ્રગ્સ જેવી પ્રવૃત્તિઓ સદંતર બંધ કરવા તેમજ યુવાનોને નશાખોરીથી બચાવવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આવેદનપત્ર આપવા માટે સમાજના જીતેશભાઈ ચુનારા, સ્થાનિક કાઉન્સિલર પ્રફુલભાઈ ચુનારા તેમજ ચુનારા સમાજના અગ્રણીઓ, યુવા નેતા વિનેશભાઈ ઉર્ફે લાલાભાઈ ચુનારા, બિપિનભાઈ તેમજ નરેશભાઈ તથા સમાજના ભાઈઓ, બહેનો, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને મામલતદાર તેમજ ખંભાત શહેર પીઆઈ શ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રિપોર્ટ સંજય ચુનારા, ખંભાત, આણંદ.
પ્રકાશભાઈ, આજે ચુનારા સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, તો કયા વિષયને લઈ અને આજે આવેદનપત્ર આપવા માટે આપ આવ્યા છો?
ખંભાત જે સ્લમ વિસ્તાર છે, ખાસ કરીને પછાત ને ગરીબ વિસ્તાર છે, એમાં અમારા ચુનારા સમાજ આ બધા વિસ્તારની અંદર ગેરકાયદેસર નશીલી દવાનું વેચાણ અને અન્ય જે ગેરકાયદેસર ધંધાની પ્રવૃત્તિ થાય છે, એના માટે અમે આ આવેદનપત્ર મામલતદારશ્રીને આપીએ છીએ.
વિનેશભાઈ અરવિંદભાઈ ચુનારા, ચુનાર સમાજના આગેવાન તરીકે ફરજ બજાવું છું. સમાજમાં જે કોઈ પણ કાર્ય હોય એ માટે આ આવેદનપત્ર અમે આપવા આવ્યા છે મામલતદાર શ્રી સાહેબને કે ચુનાર સમાજની અંદર હાલમાં જે સિરપનું, દવાનું જે જુગાર જુગાર દારૂ ને દેશી દારૂનો ધંધો ચાલી રહ્યો છે અને એની યોગ્ય તપાસ કરવા માટે અમે મામલતદાર શ્રી સાહેબને મળવા આવ્યા છે અને આની યોગ્ય તપાસ થાય ને અમારા આ સિરપના કારણે, દારૂ જુગારના વ્યસનના કારણે અમારા યુવાનો થઈને હાલમાં મૃત્યુ પામેલા છે, એના માટે અમે આવેદનપત્ર મામલતદાર શ્રી સાહેબને આપવા આવ્યા છે.
શું નામ છે આપનું?
જીતેશભાઈ નટવરભાઈ ચુનારા.
હવે જે શ્રી ચુનારા સમાજ સેવા ટ્રસ્ટના આપ પ્રમુખ છો?
હા.
તો કયા કારણોસર આપ આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છો?
આ નશીલી દવાઓ છે, દારૂ છે, જુગાર છે. બહુ અમારા જે વિસ્તારમાં છે આનો પ્રવૃત્તિ બહુ જ ખરાબ ચાલી રહી છે. મામલતદાર મામલતદારશ્રીને એનું આવેદનપત્ર આપવા આવ્યા છે.
તમારા એરિયાની અંદર કોઈ એવા કેસ બનેલા છે કે જે આ દવાને લઈ અને કોઈ બીમાર હોય અથવા તો મૃત્યુ પામેલ હોય?
હા, એવા તો ઘણા કેસ છે.
અચ્છા.